અમદાવાદ ખાતે બૉલીવુડ સેલિબ્રિટીઝની ઉપસ્થિતિમાં સોળમાં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. સોળમું ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલ ખાતે ભવ્ય રીતે યોજવામાં આવ્યો. તેનું આયોજન ઇન્ટરનેશનલ ક્રિએટિવ આર્ટ સોસાયટી અને બોલિવૂડ હબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બોલિવૂડની અનેક મોટી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર વિશ્વમાં ગુજરાતનો પ્રચાર કરનાર ગુજરાતીઓને વિવિધ કેટેગરીમાં બહુવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં જય અમિત શાહ, ભારતના યુવા આઇકોન, બોબી દેઓલ, સૌથી લોકપ્રિય સ્ટાર, અમીષા પટેલ, સૌથી લોકપ્રિય અભિનેત્રી, મીરા એરડા, ભારતીય મહિલા રેસર, મિલાપ ઝવેરી, ભારતીય ફિલ્મ નિર્માતા, રિયા સુબોધ, ભારતીય ફેશન મોડલ, શ્રેણુ પરિલ્હ, ભારતીય ટીવી અભિનેત્રી, અનીશ બઝમી, ભારતીય ફિલ્મ નિર્માતા, સંજના સાંઘી, ભારતીય ફિલ્મ અભિનેત્રી, કરિશ્મા તન્ના, ભારતીય ફિલ્મ અભિનેત્રી, હર્ષ લિંબાચિયા, ભારતીય ટીવી અભિનેતા, વરુણ બુદ્ધદેવ, રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા, સુરેન્દ્ર પટેલ, વિશાલાના માલિક, શર્મન જોશી, ભારતીય ફિલ્મ અભિનેતા અને સુપ્રિયા પાઠક, ભારતીય ફિલ્મ અભિનેત્રીને ગૌરવવંતા ગુજરાતી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Nice to see so many of you all gave me so much love. It's, these moments are so special for me in my life. To see love in everyone's eyes and the appreciation for my work. It means the world to me. Thank you so much for this. I've always loved coming to Gujarat, and the way Gujarat has developed into one of the most beautiful cities, it's just awesome. I shot here many years ago with Induji for a film at the R World Cinemas.
Let's do it together, everyone, come on. Wow.
Gujarati award ગુજરાતનો માત્ર ફક્ત એક એવો એવોર્ડ છે કે જેના પંદર વર્ષ પૂરા થઈ રહ્યા છે અને સોળમા વર્ષમાં પ્રવેશ રહ્યું છે. ગૌરવવંતા ગુજરાતી હંમેશા પ્રયાસ કરે છે કે બોલિવૂડ ગુજરાતી કનેક્શન થાય. આજ સુધી અમારા પ્લેટફોર્મ પરથી ઘણા ઘણા બોલિવૂડ મોટા પ્રોડ્યુસર, ડાયરેક્ટરને આપણે બોલાવીએ છીએ અને એ લોકો એમના ગુજરાતના એમના પ્રોજેક્ટ એનાઉન્સ કરે છે. ખાસ કરીને આ વિશેષતા કહું આ પ્રોગ્રામની તો બિંગ ગુજરાતી, કે જે ગુજરાતીઓ છે, જે ગુજરાતની એમને કર્મભૂમિ બનાવી છે, જેણે જન્મભૂમિ બનાવી છે, એવા ગુજરાતીઓ જેમણે એમના કામથી વર્લ્ડ વાઇડ ગુજરાતને પ્રમોટ કર્યું છે, એવા લોકોને આપણે અલગ અલગ સેક્ટરમાં એવોર્ડ આપીને સન્માનિત કરીએ છીએ. જેમ કે બોલિવૂડ સેક્ટરમાં જેટલા ગુજરાતીઓ છે, બિઝનેસ સેક્ટર છે, સોશિયલ છે, યુથ આઇકોન છે, આર્ટ કલ્ચર, દરેક ક્ષેત્રને આપણે આવરીએ લઈએ છીએ અને આપણા પ્લેટફોર્મ અને માધ્યમ દ્વારા આપણે એમનું સન્માન કરીએ છીએ. ખાસ કરીને આ પ્રોગ્રામની વિશેષતા કહું કે તમે આજ સુધી જોયું હશે કે ઐશ્વર્યા રાય બચ્ચન હોય કે બોલિવૂડના ખૂબ જાણીતા કલાકારો હોય, આપણા પ્લેટફોર્મ પર આવ્યા છે. આજે બી ખૂબ જાણીતા બોલિવૂડના જે મોસ્ટ ટ્રેન્ડિંગ સ્ટાર છે બોબી દેઓલ આપણા પ્લેટફોર્મ પર આવવાના છે. અને ખાસ વિશેષતા એ કે આ શો ટોટલી આમંત્રિત છે, આ કોઈ કમર્શિયલ શો નથી કે અમદાવાદની જાહેર જનતા પ્રોગ્રામને માણી શકે એના માટે આવા અમે આયોજન કરીએ છીએ.
બેન, તમે ખાસ કરીને આયોજન કરતા આવ્યો છો આ શોનું, કંઈક ને કંઈક નવું લાવતા રહો છો. હવે આવતા વર્ષે શું કંઈક નવું લાવવાની?
તમે આ વર્ષે જુઓ અને અમને તમારા સજેશન આપો, તમારો સહકાર આપો. આજ સુધી મીડિયાએ અમને સહકાર અને સપોર્ટ આપ્યો છે. આજે અમારું તમે જોઈ રહ્યા છો કે અમે આ પ્લેટફોર્મ પર પહોંચ્યા છે અને ગુજરાતમાં તમને ખબર હશે કે ફક્ત એવું કે આપણે જ્યારે જોઈએ છીએ તો અમે પોતે વિચારીએ છીએ કે ફિલ્મફેર સિક્સટી નાઇન્થ એડિશન, તો જ્યારે એની ફર્સ્ટ જનરેશનની સેકન્ડ જનરેશનને લેગેસીને આગળ કેરી કરે છે, તો અમારું સોળમું વર્ષ છે અને અમારી એવી ઈચ્છા છે કે અમારી જે ગૌરવંતા ગુજરાતી એવોર્ડનો અમારો જે લેગેસી છે આગળ વર્ષો સુધી ચાલે.